ઇકોનોમિકનું આર્થિક હબ ગણાતા સુરત શહેરના રિંગ રોડ સ્થિત કાપડ માર્કેટમાં દુકાન શરૂ કરીને બે પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો માલ ખરીદી દુકાનો બંધ કરી મહારાષ્ટ્રના પૂણા ભાગી છૂટેલા ઠગને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લાવીને જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો.
રિંગ રોડ સ્થિત કાપડ માર્કેટના વેપારીઓ પાસેથી બે પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો માલ ખરીદી દુકાનો બંધ કરી મહારાષ્ટ્ર ભાગી ગયેલા ઠગની સુરત ક્રાઇમ બ્રાન્ચે પુણેથી ધરપકડ કરી છે. ઠગે પુણેમાં મીઠાઈની દુકાન ખોલીને નવો ધંધો શરૂ કર્યો હતો. પોલીસે ટુરિસ્ટનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપીની ઓળખ પ્રદીપ જોધારામ ચૌધરી તરીકે થઈ છે, જે મૂળ મહારાષ્ટ્રના પુરંદર પુણેનો રહેવાસી છે. આરોપીએ રિંગ રોડની માર્કેટમાં ભાડે બે દુકાનો લીધી હતી. શરૂઆતમાં તેણે વેપારીઓ સાથે ગાઢ મિત્રતા બનાવી અને સમયસર ચૂકવણી કરીને તેમનો વિશ્વાસ જીત્યો હતો. વિશ્વાસ મજબૂત થતાં વેપારીઓએ માત્ર ત્રણ મહિનામાં જ બે પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો કાપડનો માલ ક્રેડિટ પર આપી દીધો હતો. આરોપીએ આ સંપૂર્ણ માલ વેચી દીધો અને પછી દુકાનો બંધ કરીને મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. આ અંગે પોલીસે ગુનો નોંધ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીને શોધવા ચાર વખત મહારાષ્ટ્ર ગઈ, પરંતુ તે હાથ ન લાગ્યો. આરોપીએ પુણે હાઈવે પર રાજારામ સ્વીટ નામે મીઠાઈની દુકાન ખોલી હતી. તેની માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી. પોલીસ અધિકારીઓએ ટુરિસ્ટનો વેશ ધારણ કર્યો અને તેની દુકાન પર જઈને પાણીની બોટલ અને મીઠાઈ પણ ખરીદી. આ દરમિયાન તેઓએ આરોપીનું નામ અને અન્ય વિગતો પણ જાણી લીધી. આ પછી સુરત ક્રાઇમ બ્રાન્ચે સ્થાનિક પોલીસની મદદથી દુકાનમાંથી આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલ્યો છે.